નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ રોડ પર થૂકતા લોકો માટે ગંદકીની મોટી જાહેરાત. સ્વચ્છ ભારતના 10 વર્ષ પૂરા થવા પર નાગલપુરમાં આયોજિત એક કાર્યક્રમમાં નીતિન ગડકરીએ કહ્યું કે આપણા દેશમાં લોકો બહુ ચાલાક છે. ભારતમાં તેઓ રસ્તા પર કચરો ફેંકે છે. આ જ લોકો વિદેશમાં જાઓ તો સુધરી જાય છે. ત્યાં ગમે ત્યાં કચરો નથી ફેંકતા. ગટર, ગુટખા અને પાન મસાલો ખાતા લોકો રોડ પર થૂંકે છે, જેનાથી ગંદકી અને બીજાને પરેશાની થાય છે. આવા લોકોના ફોટો ખેંચીને બીજા દિવસે ન્યૂઝ પેપરમાં છાપવા જોઈએ. કર્મચારીઓને દશેરા પહેલા મળી શકે છે ભેટ. કેન્દ્ર સરકાર કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જાન્યુઆરીથી જૂન સુધીના એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ ડેટાના આધારે આ વખતે મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો થયો છે. સૂત્રોનું માનીએ તો 9 ઓક્ટોબર 2024ના રોજ યોજાનારી કેબિનેટની બેઠકમાં તેની જાહેરાત થવાની શક્યતા છે. મતલબ કે કર્મચારીઓને દશેરા પહેલા મોંઘવારી ભથ્થાની ભેટ મળી શકે છે. અંબાલાલ પટેલની વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈ આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે નવરાત્રીમાં વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પડી શકે છે. આગામી 3થી 5 ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂંકાઈ શકે છે. મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. 1 ઓક્ટોબરથી એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડ માટે લોયલ્ટીને લઈને મોટા ફેરફાર. એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડના નિયમો બદલાઈ રહ્યા છે. એચડીએફસી બેંકના કેટલાક ક્રેડિટ કાર્ડ માટે લોયલ્ટી પ્રોગ્રામ બદલવામાં આવ્યો છે. આ મુજબ HDFC bank smart buy platform પર એપલ ઉત્પાદનો માટે રિવોર્ડ પોઈન્ટના રિડેમ્પશનને પ્રતિ કેલેન્ડર ક્વાર્ટરમાં એક પ્રોડક્ટ સુધી મર્યાદિત કર્યા છે. પાન કાર્ડ અથવા આરટીઆઈ ફાઇલ કરવા માટે મહત્વના સમાચાર. કેન્દ્રીય બજેટ 2024માં આધાર નંબરને બદલે આધાર કાર્ડ નોંધણી આઈડીનો ઉલ્લેખ કરવાની મંજૂરી આપતી જોગવાઈને બંધ કરવાનો પ્રસ્તાવ છે. આ નિર્ણયનો ઉદ્દેશ્ય પાનના દુરુપયોગ અને ડુપ્લિકેશનને દૂર કરવા છે. 1 ઓક્ટોબર 2024થી વ્યક્તિઓ હવે તેમના આધાર નોંધણી આઈડીનો ઉલ્લેખ પાન ફાળવણી માટેના અરજી ફોર્મમાં અને તેમના આવકવેરા રિટર્નમાં કરી શકશે નહીં. બજેટ મુજબ કાયદાની કલમ 139AA માં લાયક વ્યક્તિઓએ પાનના અરજી ફોર્મ અને આવકવેરા રિટર્નમાં 1 જુલાઈ 2017થી આધાર નંબરનો ઉલ્લેખ કરવો જરૂરી છે.
ખેડૂતોને પીએમ મોદીની મોટી ભેટ. મહારાષ્ટ્રમાં આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે અને મતદાન પણ 5 ઓક્ટોબર 2024ના રોજ થશે, જે દિવસે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 9.5 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવા જઈ રહ્યા છે. આજથી ગુજરાતના ક્વોરી પ્લાન્ટો બંધ. ગુજરાતના ક્વોરી પ્લાન્ટ બંધ છે, જેમાં ગુજરાત બ્લેક સ્ટોન ક્વોરી એસોનો નિર્ણય છે. 80% ક્વોરીઓ બંધ થવાની દેશથી નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા, પંચમહાલ, ખેડાની કુલ 125 ક્વોરીઓ બંધ થઈ છે. હજારો ડમ્પરોના પૈડા ગત રાત્રિથી બંધ થયા છે. મધ્ય ગુજરાતમાં ક્વોરી સંચાલકોને આવેદન અપાયા છે. 1 ઓક્ટોબરથી ટીડીએસને લઈને મોટા ફેરફાર. 2024ના બજેટમાં નિર્મલા સીતારમણે આવકવેરાને લગતા ઘણા ફેરફારોની જાહેરાત કરી છે. 1 ઓક્ટોબરથી બદલાવા જઈ રહ્યા છે ટીડીએસ દર. ડાયરેક્ટ ટેક્સ વિવાદોમાં વિશ્વાસ સ્કીમ 2024નો સમાવેશ થશે. ટીડીએસ હેઠળ બોન્ડ હેઠળ ફ્લોટિંગ રેટ પર 10% ટીડીએસ કપાત લાગુ થશે. કલમ 19DA, 139S, 194IB અને 194ME હેઠળ ચૂકવણી માટે ટીડીએસ દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ સ્કીમ માટે ઘટાડેલા દરો અગાઉના 5 ટકાને બદલે હવે 2% છે. આ સિવાય ડાયરેક્ટ ટેક્સ ડિસ્પ્યુટ સેસ વિશ્વાસ સ્કીમ 2024 શરૂ કરવામાં આવી હતી, જેના હેઠળ પેન્ડિંગ ટેક્સ કેસોનું સમાધાન પણ કરવામાં આવશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને મોટા સમાચાર. સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટ યોજના સંબંધિત એક મુખ્ય નિયમ બદલાયો છે. આ ફેરફાર પણ 1 ઓક્ટોબરથી 2024થી અમલમાં આવ્યો છે. આ અંતર્ગત પહેલી તારીખથી માત્ર દીકરીઓના કાયદેસર વાલી જ આ એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. નવા નિયમ અનુસાર દીકરીને એસએસવાય એકાઉન્ટ કોઈ એવા વ્યક્તિ દ્વારા ખોલવામાં આવ્યું કે માનું સાસરે જો દીકરી છે તેના કાયદેસર વાલી નથી તો તે આ એકાઉન્ટ કુદરતી માતાપિતા અથવા કાનૂની વાલીને ટ્રાન્સફર કરવું પડશે. જો આમ ન કરવામાં આવે તો ખાતું બંધ થઈ શકશે. કોંગ્રેસ નેતાઓએ કોર્ટમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની લેખિતમાં માફી માંગી. ગુજરાતમાં વિજય રૂપાણીની સરકારે કરોડો રૂપિયાનું જમીન કૌભાંડ આચર્યું હોવાનું પત્રકાર પરિષદમાં કહેનારા કોંગ્રેસના ત્રણ ધારાસભ્ય સી. જે. ચાવડા હાલ ભાજપમાં છે, શૈલેષ પરમાર અને સુખલાલ રાઠવાએ કોર્ટમાં બિનશરતી માફી માંગી છે. કોર્ટમાં કહ્યું કે માત્ર રાજકારણના ભાગ રૂપે આ નિવેદન કરાયું હતું. અમારી પાસે જમીન કૌભાંડના કોઈ આધાર પુરાવા નથી. આ અમારી ભૂલ હતી. કોર્ટમાં બિનશરતી માફી માંગ્યા બાદ ગુજરાતના પૂર્વ મુખ્ય પ્રધાન વિજય રૂપાણીએ બદનસીની અરજી પાછી ખેંચી છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.